ચોમાસામાં થવાવાળી એક એવી કોમન પ્રોબ્લેમ જેને આપણે કહે છે ખંજવાળ આવે છે, શરીર ઉપર રેસેસ થઈ જાય છે, જેને ફંગલ ઇન્ફેક્શન પણ આપણે કહે છે. જ્યારે આપણે એ પ્રોબ્લેમ થાય છે, આપણે એટલા બધું પરેશાન થઈ જાય છે. આજ હું તમને એવા ત્રણ સરળ ઉપાય બતાડીશ. ચોમાસામાં યદિ તમે શરીરની થોડી કેર કરી લેશો, તમને ખંજવાળની પ્રોબ્લેમ નહીં થાય. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. સૌથી નંબર વન તમને એ ખ્યાલ રાખવું છે, યદિ તમે ભીંજાઈ જાઓ છો, ગીલા થઈ જાઓ છો, તમે સરસથી સૂખા કપડાથી સ્કિનને તમે ડ્રાય રાખવાની કોશિશ કરજો, સૂખી રાખવાની કોશિશ કરજો. બીજું તમને એ કામ કરવું છે કે તમને શરીરમાં કોઈ ઇન્ફેક્શન ન થાય એની માટે ગળો, એટલે જેને આપણે ગિલોય કહે છે, યદિ તમારા પાસે ફ્રેશ ગળો છે એનો કાઢો બનાવીને સવારે નેરણે કોઠે એકવાર લઈ લેજો. યદિ ગળો ફ્રેશ તમારા પાસે નથી, તમે બે ગોલી ગિલોયની કોઈ પણ આયુર્વેદિક દુકાનમાં મળી જશે, સવારે નેરણે કોઠે આખા ચોમાસામાં લઈ લેશો, તમને સ્કિનથી લગતી કોઈ પ્રોબ્લેમ નહીં થાય. ત્રીજા નંબર ઉપર તમને એ કરવું છે, કડવા લીમડાના થોડા પાન લઈ એને થોડું નારિયેલ તેલમાં મળાવી અને ધીમે ધીમે ગરમ કરી એને ગારી એ તેલને તમે રાત્રે સૂતા પહેલાં ખૂબ સરસથી જ્યાં કડે પર તમને ખંજવાળ આવે છે તમે લગાવી લેજો.